નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 20 મે 2025ને વાર મંગળવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ 4120 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે સામાન્ય વધઘટ સાથે જીરુની બજાર ટકેલી જોવા મળી રહી છે. હમણાં જીરુમાં કોઈ મોટી તેજી નહીં જોવા મળે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3000થી 4120 રૂપિયા, રાયડો 1120થી 1200 રૂપિયા, એરંડા 1207થી 1244 રૂપિયા, સુવા 1300થી 1525 રૂપિયા, ચીકુડી 1800થી 2451 રૂપિયા, મેથી 811થી 1400 રૂપિયા, રાજગરો 966થી 1013 રૂપિયા, ઈસબગુલ 1800થી 2400 રૂપિયા, અજમો 1700થી 2300 રૂપિયા, વરિયાળી 1100થી 2000 રૂપિયા અને બાજરી 471થી 551 રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.